હારી અમારે રાજધાની બનાવવી, ક્યાં બનાવી? તો કે હારા મારી બનાવવી હોય તો આ ખાંડવવનમાં બને. તો ધર્મરાજાએ કીધું ખાંડવનમાં તો તેત્રીસ કરોડ દેવ રહેશે. પછી એના સામું જોયું નહીં ને અર્જુન સામું જોઈને કીધું કે તમારા હથિયાર લઈ આવો. આ વ્યાસની કથા છે, આ દેશનો મૂળ ગુરુ છે એની. આ બાવો ઘરનું બોલે છે એવું લાગે છે? આની તો પ્રતિજ્ઞા છે ઘરનું બોલવાની પ્રતિજ્ઞા. અને ગમે એ આવે સાબિત ન થવા દઉં. હું બોલું રહ્યો એ કહો તો શાસ્ત્રેથી, કહો તો મારી ભાષાથી, કહો તો વિજ્ઞાનથી, કહો તો સંતોના ભજનોથી, તમે કોઈનેથી આ બધું સાબિત કરવા તૈયાર છો. પછી અહીંયા અર્જુન ને કૃષ્ણ બે ગયા ને ખાંડવનમાં તેત્રીસ કરોડ દેવોને અહીંયા મારીને ભગાડ્યા. હું કથા લખેલી છે કે પછી હિમાલયમાં એક ગુફા હતી, એમાં દેવ જઈને હંતાણા. હવે કૃષ્ણને અર્જુન જો દેવોને તગડી તગડીને મારતા હોય, તમારે કીએ ઠેકાણે માન્યાનું? તમે ક્યાંથી આવ્યા છો બધા?